सर, आपका नाम और
मैं डॉक्टर बा- मैं डॉक्टर भालचंद्र जयकर। मैं पिछले पंद्रह से अठारह साल से यहाँ आ रहा हूँ पीडियाट्रिक सर्जरी कैंप के लिए। मैं पीडियाट्रिक सर्जन हूँ बम्बई से। तो यहाँ पे आके हम अलग अलग पेशेंट्स को देख के अपनी सेवा देते हैं। ये सब चीज़ें बच्चों को नहीं देनी चाहिए, सेहत के लिए काफ़ी हानिकारक होता है। उसमें नमक की मात्रा ज़्यादा होती है और प्रोसेस्ड फूड होने की वजह से डाइजेशन में भी तकलीफें होती है बच्चों को। इससे भी काफ़ी बुरा असर देखा हुआ है हमने बच्चों के दिमागी डेवलपमेंट के ऊपर भी और बाकी एक्टिविटीज़ पे भी। थोड़े हाइपर एक्टिव हो जाते हैं, उनकी आंखों पे असर पड़ जाता है, क्योंकि मोबाइल का जो ब्लू लाइट होता है उससे रेटिना पे इफेक्ट होने की संभावना है। यहाँ पे यहाँ पे एकदम फर्स्ट क्लास अरेंजमेंट रहती है। गांव-गांव से पेशेंट यहाँ आते हैं हर साल। बहुत सारे पेशेंट्स का यहाँ पे मुफ्त में इलाज हो जाता है। सुविधाओं की देखा जाए तो यहाँ पे किसी हॉस्पिटल से कम अरेंजमेंट नहीं होती है। सब एक्सपर्ट क्वालिफाइड डॉक्टर्स इंडियन और फॉरेन यहाँ पे आके काम करते हैं। ऑपरेशन थिएटर्स भी एकदम क्लास ऑपरेशन थिएटर्स है यहाँ पे।
Uh, pediatric camp will be there. Today will be O P D. So there will be the patients will be examined. You know, Doctor Yogesh is coming in, pediatrician, and uh, the pediatric camp is uh, the sponsored by Doctor Lina Parikh from U S A. Uh, she is the first time sponsor and she wanted to uh, sponsor the pediatric camp. Also, pediatric surgery camp has been also uh, sponsored by the American family who lives in that, but they wanted to keep their name anonymous. But they are uh, uh, sponsoring that camp every year. દર વર્ષે એ લોકો પીડિયાટ્રિક સર્જરી કેમ્પનું સ્પોન્સર કરે છે. આવી રીતે અમારા ત્રીસથી પાંત્રીસ જેટલા કેમ્પો છે, એની અંદર મેજોરિટી કેમ્પ સાર અમેરિકાના લોકોએ સ્પોન્સર કર્યા છે. સાથે સાથે અહીં ઇન્ડિયાના આપણા ઘણા બધા નવનીત પરિવાર છે, અંકલ પરિવાર છે, પ્રિન્સ પરિવાર છે, કેટલા બધા પરિવારોએ અમને સાથ અને સંગાત આપી અને ડોનરોના સંગાત દ્વારા આ આખો કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અમારા આ કેમ્પના મુખ્ય દાતા મહિપતભાઈ અ, પ- પરિવાર છે, જેઓ પાંત્રીસ વર્ષથી કાર્ડિયાક કેમ્પ સ્પોન્સર કરી રહ્યા છે અને આ વર્ષે આ મેજર કેમ્પના સ્પોન્સર છે. રાકેશભાઈ, વિપુલભાઈ, મનીષભાઈ દર વર્ષે આમાં સાથ અને સંગાત આપી રહ્યા છે. આવી રીતે મશીનરી લેવામાં આવી, કેટલા બધા પરિવારોએ અમને સાથ અને સંગાત આપ્યો છે. અમેરિકાના ફેમિલી તરફથી મનુભાઈ અને રેખાબેન તરફથી સીટી સ્કેન મશીન મળેલું છે અને પીડિયા રોબોટિક રિહેબિલિટેશનનું સેન્ટર શરૂ કરવા માટે પણ એક મિલિયન ડોલરની ઓફર મનુભાઈ તરફથી આવેલ છે. એની એની સાથે પેરામેડિકલ કોલેજ પણ શરૂ કરીએ તો એના માટે બી એક મિલિયન ડોલરની ઓફર મનુભાઈ અને રેખાબેન તરફથી છે, જેઓ લોસ એન્જલસમાં રહે છે, અમારા સારા મિત્રો છે અને દેરાસરમાં સાથે અમે ઘણું બધું સાથે કામ કરેલું છે. ખૂબ સારો પરિવાર છે અને માંડવીના અને મુન્દ્રાના બંને પરિવાર સાથે મળી આ આ આ કેમ્પને આયોજનમાં સંગાથ આપી રહ્યા છે, સાથે સાથે આવા મોટા મોટા ડોનેશન આપી આ સંસ્થાને શુભ ખૂબ સદ્ધર કરી રહ્યા છે. તો ખરેખર આ પ્રસંગે હું સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much. અહીંના વોલેન્ટિયરો છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા આવી અને સેવા આપે છે. રફીકભાઈ આપણા અહીં તો સેવા આપે જ છે, સાથે સાથે મુંબઈમાં સાયન, કેઈએમ, ટાટા જુદી જુદી હોસ્પિટલમાં આપણા જે પણ પેશન્ટો જાય એમને ગાઈડ કરી, એમને એમની અપોઇન્ટમેન્ટ મેળવી, એમના ઓપરેશન સર્જરી કરાવી અને બધું જમવા કરવાની બધી રીતે એની મુંબઈમાં સંભાળ રાખે છે. તો રફીકભાઈનો ખૂબ ખૂબ આભાર માનવો રહ્યો કે અહીં સેવા આપે છે, સાથે સાથે આપે છે. એવી રીતે આપણા આવનાર અહીં વોલેન્ટિયરો, ડૉક્ટરો અને ડોનરોના શોધ સાથ અને સંગાત ત્યારે પૈયા અમારા મજબૂત છે. એનો ડોનર હોય કે વોલેન્ટિયર હોય કે ડૉક્ટર હોય કે પેશન્ટો હોય, ત્યારે ચાર પૈડા મજબૂત છે અને એને લીધે જ આટલું સરસ કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. તો હું ખરેખર આ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો સાથ અને સંગાત આપે છે. એટલે જ બિદડા સર્વોદય ટ્રસ્ટ બચુભાઈથી શરૂ કરેલું આ આ એકાવનમું વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ. તો એ વર્ષની અંદર પણ સારું પ્રગતિ કરી સારા આ બિદડા સર્વોદય ટ્રસ્ટને જે સ્થળે છે ત્યાંથી હાયર લેવલે લઈ જઈએ અને વધારે વધારે સમાજના કાર્યો કરી અને સાથ અપાવીએ, એ જ શુભેચ્છા સાથે જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.